હેલો મિત્રો, હેલો ગાઈસ, कैसे हो सब? हमने बनाया है चने आलू की सब्जी। ચણા બટેકાનું શાક કર્યું હે. રોટલા ને રોટલી ને ધીંબાઈ ગયા હે, ભાતે પાકી ગયા હે ને 2 વાગી ગયા હે. ખાવા બેહવાની વાર છે હજી ને અમે બ્લોગ ચાલુ કરી દીધો હે. ચાલો, કેવો લાગ્યો મારું બ્લોગ? બ્લોગ તા ગોયરું મારું ઘર તા જો. તમને કોઈ કહેવાનું છે કે નહીં? તું બાજુ તમને કોઈ કહેવાનું છે કે નહીં? આ ઘર છે કે ઉકેડો? હે,
મેં કઈ નથી કર્યું પાય.
તો કેને કર્યું? આ હું રમું? આ ઢીંગલા પોટલા હું રમું?
તો મેં તો ખાલી સટાઈ પેલે પાછી કરી હતી, પછી નકા બે રમકડા ગોઠવવા.
સટાઈ માથે છે ને બેન રમતી હતી, પછી આપણે આવીને આ બધું આ કર્યું છે. બધાય રમકડા વીણી લેજે, જગાએ મૂકી દેજે અને કહું લોયામ ભરીને બધાય ઉકેડે નાખી આવી.
હા.
બધાય ઉકાળે હે ને હું નાખી આવું. તમારે કોઈને જોતા હોય ને તો હે ને ઉકેડે જાવ ને તો એ બધા આવજો. આહાના અસલ અસલ રમકડા હે, બધાય લઈ જાજો.
હા, કેમ ગઈ?
આહાના છે ને રમી રમી રમકડા ઢગલા કરીને જ્યાં ત્યાં નાખી દઈએ.
હું જોવા મમ્મી ના અહીંયા સુધી પૂગી ગઈ છાતી ગઈ.
અમારા મમ્મીના અહીંયા સુધી પૂરી. અમારી આહાના મોટી થઈ જાય ને પછી મને બધું કામ કરવા લાગીએ, લોટલા ને હંજવારીયું ને પોતા ને ઠામડા ને પછી હું હે ને બેઠા બેઠા ખાઈ ને તુબા ને આહાના ને બધા કામ કરીએ. ને જો તુબાને મેં ફોટા પાડ્યા હે ને દીવા હાટું મેં એના લુગડા નથી પહેરાવી, વાઘરી નવરાવી. ને પછી ઓલા ફોટા ક્યાં મેં પાડ્યા? એ આહાના કે હે ક્યાં ફોટા પાડ્યા?
હંગીસવાળા.
હંગીસ વાળા ફોટા પડ્યા. આહાના છે ને હગીસ બોલતા નતા આવતું એટલે એ છે ને હંગીસ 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 બોલે હે. ને જો અમાર તુબા અહીંયા રમે હે. તુબા ફોટા પાડ્યા ને? ચકુન હવે ફોટા પાડ્યા ને? મેં યુટ્યુબમાં પણ હે ને વિડીયો નાખ્યો હે ને ઉમાય નાખ્યો હે.
મમ્મી જો,
માથામાં અંગીસ પહેરાવી દીધી. જો તો કેવા હે, હાવ લોહી પી જાય. એક તમારું માથું દુખી આજે છે ને, ગળું કપડાઈ ગયું ને આ મજા નથી આવતી હાવ. તમે બે જણીઓએ મને માંદી પાડી, બેયને શરદી ને તાવ ને હે, તમે બે જ મારું લોહી પીધું તમે.
હું બેરી થઈ ગઈ, હું એક બેરી થઈ ગઈ.
ને આહાનાનો કાન દુખે હતી કે મમ્મી મને કાનમાં કઈ સંભળાતું નથી એટલે હું બેરી થઈ ગઈ. કોઈ શરદી થાય કોઈ બેરા થઈ જાય ને તાવે તમે જ બે મને સોટાડ્યો.
હા. હા, તો પણ મેં છોટી ગઈ.
અમે ત્રણેય મા દીકરીઓ માંદ્યું મર્યું માંદ્યું.
એક પપ્પા હાજા હે.
એક મારા પપ્પા હાજા હે, એનો લગભગ 2-3 દીવા વારો આવી જાય લાઈનમાં. ને જોતા ઘર અમારું ઉકળ્યો, ઘર હે કે ઉકળ્યો?
હમણાં જોજો, હું હમણાં સાફ કરી તું હું મોબાઈલ.
હમણાં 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 ખાલી કે છે કરે બરે કઈ નહીં વા મમ્મીની વાત જોવે કે મમ્મી કેટલી આ ફેરી અડધી માંડ્યું તમે જ મને પાડો, પરવારવા નથી દેતા ઘરમાંથી. માન માન એ ઘર સાફ કરી લઉં ને આ ઘરમાં આવું તો ઓલું ઘર હમું નમું કરી આવે, આ હમું નમું કરી લઉં તો વાં જાઉં તો વાં.
તમે કેદી મોટા તાહો બાપલિયાવ. રમકડે રમકડા ઘરમાં ઠામડા નટ ને એથી વધારે મારા ઘરમાં રમકડા હે. જોતા અમે ત્યાં ખાવા બેસીએ, તમે તો હેઠા પાથરાનું પાથરીને ખાવા બેસીને એના મહેમાન તો જો ક્યાં બેહાડ્યા અહીંયા ટેબલ ખુરશી.
પાછળ પાછળીને.
આહા નાના ઢીંગલાના ટેબલ ખુરશીમાં તો જમવાનું દીધું. ને આ છે આહાનાનું કિચન છે, તમે જોયો છે ને? જોયો જી હે, 3-4 ફેરે હું બોલી. તો જો ચણે બટેકાનું શાક કર્યું હે.
મેં તને બધી સાફ કર્યું છે.
તે કઈ કર્યું?
હવે જી કા પેલા.
તમારા ટીવીમાં મોગલી આવે. તમારા ટીવી મોગલી આવે? અમારા ટીવીમાં મોગલી આવે. આપણે જીનકા હતા તે મોગલી જોતા. તું જોવે? એ નથી જોતી. હું એક જ હું મોગલી જોઉં. હું જિંદગી છું ને, રેમા જેવડી છું ને, તે રમકડેથી રમે ને હું બેઠી બેઠી ટીવી જોતી હોય, મોગલી જોતી હોય. હરામ ટીવીમાં ચેનલ ફેરવવા દેતી હોય તો હજી તો માની કહું ને કે લાઈટે કંઈક સિરિયલ જોવા દેતા, મને ફિલ્મ જોવા દેતા, તો રિમોટ લઉં ને હાથમાં તો ત્યાં માને કે ધુઆ ફુવા થતા આવડે. મમ્મી મારે સેવમાં ડાગલા જોવા, ડાગલા જોવા. મેં આહાને કામ કરવાનું કીધું ને તે જો કામ કરવા માંડ્યું. ઘર કેટલું સાફ થઈ ગયું. હવે રિમોટ લાવો તો હું કંઈક જોવામાં ગીત બીત વગાડું.
ના હો, એટલે સાફ સફાઈ કરી, હવે થોડી એની મોટો. મને કઈ નથી સમજાતું મારી વાત.
રમકડા ભેગી તું એવું કેડે વહી જાય, લોહિયામાં બાસકામ ભરીને નાખી આવી.
નાખી હવે મારે હું.
કોક લઈ જાય ત્યાંથી.
ભલે લઈ જાય, હું ભાઈ બીજા પાછા બનાવી લઈ.
હું પાછા બીજે બનાવી લે. હું તો આરું કહું તારું કહું, તને કોથરામાં ભરીને હું નાખી આવી. કોક ઉપાડી જાય પછી ત્યાંથી.
તમે બીજું કોક.
કોક દીકરી કરી લઈએ, મારા જેવી માય નહીં જડે. મારી પછી બીજી માં જડીએ નહીં.
હું તારા સડે મૂકીને ક્યાંય નહીં જાય.
મારો શેડો મૂકીને કોઈ ક્યાંય નહીં જાય, હું તમારા શેડા નહીં મૂકું. હાલો, આજનો વિડીયો આટલો જ. જાડો મોટો વિડીયો બનાવી નાખ્યો. કેવો લાગ્યો? રૂપારો લાગ્યો ને? મેં જો માથામાં રિંગ નાખી, ઘણી ઘણી આમ આમ કરું, અસર લાગે ને? માથું દુખે તમારું માથું, તાવ, શરદી, પરજા. હોય પરજાનું તો નામ લઉં તો પરજા મળતી હોય. આજે મારો તુબારો છે, મારો દીકુનો, મારો ભતુનો, નહીં નહીં કરી આવ્યો. મારી તુબાઈ તો નહીં નહીં કરી નાખી. આ મોઢામાં આંગળા નાખમાં તું આંગળા ખાઈ જાય. પછી આમાં વીંટીયું પહેરાવી હું તમને હોનાની ક્યાં પહેર્યો? હોનાની વીંટીયું પહેર્યું ને આંગળીયુંમાં, પછી ક્યાં તમને પહેરાવી? અહીં ડોકમાં, ડોકમાં વીંટીયું થાય તાર વીંટી પહેરવી હોનાની? હોનાની વીંટી પહેરવી તારે? હોનાની વીંટી પહેરવી? એટલે વળી પાછી મોઢામાં આંગળા નાખ્યા. મોઢામાં જ આંગળા નાખીને બેઠી હોય.
હા.
નીંદર આવે આવડી ખાઈને હુઈ જાઉં.
હા.
100 વાગે ઉઠું.
હવે કેવું ઘર લાગે?
હા, જો રૂપારું ઘર લાગે. આહાને ઘર સાફ કરી નાખ્યું હો. હું અહીંયા શેઠાણીની જેમ ખાટલામાં સડી ગઈ હું, આહાના કામ કરે. જો ફૂલ ફટાકડા જેવું ઘર કરી નાખ્યું.
હજી તો હજી હું સાફ સફાઈ કરી.
હજી સાફ સફાઈ કરશે. હાલો, બાય બાય હો. એ સાફ સફાઈ કરે ને હું હવે હે ને વિડીયો એડિટ કરી અને અપલોડમાં મૂકી દઉં ને તમે બધે જોઈ લેજો ને લાઈક કરી દેજો. Bye bye.